વડોદરા શહેરના માંજલપુરમાં પ્રખ્યાત ઈચ્છાપૂર્તિ ગણેશજીના આગમનને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગણેશ ઉત્સવનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે, જેને લઈને વડોદરા શહેરના ગણેશ મંડળના સ્વયંસેવકો તૈયારીઓમાં લાગી ગયા છે. તેવામાં વડોદરા શહેરના માંજલપુરના પ્રખ્યાત એવા સિંધવાઈ માતા રોડ પરના ઈચ્છાપૂર્તિ ગણેશજીના આગમનને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ઇકો ફ્રેન્ડલીના સંદેશા સાથે આ મંડળ દ્વારા ફાઇબરની વિશાળ મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે. ત્યારે ગઈકાલે રવિવારે મૂર્તિપૂજન અને પાઠ પૂજન કર્યા બાદ મૂર્તિને નવા રંગરૂપ અને નવા ડેકોરેશન સાથે તૈયાર કરવા માટે કલાકાર ભરત કહારના વર્કશોપ ખાતે સ્વયંસેવકો પહોંચ્યા હતા, જ્યાં ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે મૂર્તિ અને ટ્રોલીને કલાકારના કારખાના સુધી પહોંચાડવામાં આવી હતી.
જય ગણેશ. આપણા મંડળનું નામ છે ઈચ્છાપૂર્તિ ગણેશ માંજલપુર. બે હજાર ચોવીસની ગણેશજીની તૈયારી આપણે ધૂમધામથી ચાલુ કરી છે. એમાં તમે જોઈ શકો છો કે આજે પાઠ પૂજન કરીને આપણે બધા મંડળના છોકરાઓ, જે અમારા મૂર્તિકાર છે ભરતભાઈ, એમની ત્યાં મૂર્તિ મૂકવા જઈ રહ્યા છે. કેમ કે જેવું આપણને ખબર છે કે આપણી મૂર્તિ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, જેમ કે જે ફાઇબરની મૂર્તિ છે, તો એને દર વર્ષે અમે નવા શૃંગારથી, નવા રૂપથી અમે એને સ્થાપના સ્થાપિત કરીએ છીએ. તો આ વર્ષની બધી જે તૈયારી આપણે કરવાની છે એના માટે આપણે મૂર્તિ મૂકવા જઈ રહ્યા છે.
ઈચ્છાપૂર્તિ ગણેશની થીમ માટે હજી મંડળના સભ્યો વચ્ચે ચર્ચા ચાલી રહી છે, જે થોડાક સમયની અંદર તમને બહાર પાડવામાં આવશે. પરંતુ ઈચ્છાપૂર્તિ ગણેશ આ વખતે ફરીથી વડોદરા, સંસ્કારી નગરી વડોદરાના ગણેશ ભક્તોને દર્શન આપવા માટે આવી રહ્યા છે. જે મૂર્તિ છે એ નવા શણગાર માટે અત્યારે જઈ રહી છે અને ફરીથી વર્ષ બે હજાર ચોવીસની અંદર ગણેશ ભક્તોની ઈચ્છા અમારા ઈચ્છાપૂર્તિ ગણેશ પૂર્ણ કરે તેવી ભાવના સાથે અમે આજે જૂની મૂર્તિને લઈને નીકળ્યા છે નવા રૂપ અને રંગની અંદર લાવવા માટે.